વરસાદના કારણે અસરગ્રસ્ત થયેલા વિસ્તારમાં સમગ્ર રાજ્ય વહીવટી તંત્ર ખડે પગે છે. આ સ્થિતિને પહોંચી વળવા રાજ્યના વિવિધ જિલ્લાઓ અને મહાનગરપાલિકાની ટીમ રાહતની કામગીરીમાં જોતરાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમો Vadodara ના વિવિધ વિસ્તારમાં હાલ કાર્યરત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા સાત મેડિકલ ઓફિસર, પંદર પેરામેડિકલ સ્ટાફ, પાંચ મેડિકલ મોબાઈલ વાન તથા ડોક્ટરો vadodara ખાતે મોકલવામાં આવ્યા છે. સાથે સાથે જરૂરી દવાઓ, dressing material, oxygen cylinder, wheelchair, O R S તથા ઇન્જેક્શન જેવી જરૂરી સાધન સામગ્રી પણ મોકલવામાં આવી છે. આ તમામ ટીમો હાલ Vadodara ના વિવિધ વિસ્તારો તાંદલજા, અકોટા, મુજમ મુજમહુડા, વડસર અને શિયાબગ ખાતે નાગરિકોના આરોગ્યની ચકાસણી માટે કાર્યરત છે.